વીરમગામના રૈયાપુર દરવાજા અંદર આવેલ કોટેશ્વરી માતાજીના મંદિરે પરંપરાગત રીતે પાટોત્સવ યોજાયો. વિરમગામ શહેરના રૈયાપુર દરવાજા અંદર આવેલ કોટેશ્વરી માતાજીના મંદિરે ચૈત્ર સુદ આઠમ દુર્ગાષ્ટમી તારીખ સોળ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ મહાકાળી માતાજી અને બહુચરાજી માતાજીનો પરંપરાગત પાટોત્સવ ધામધૂમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક યોજાયો હતો. કોટેશ્વરી માતાજીનું મંદિર વિરમદેવ રાજાના સમયથી રૈયાપુર દરવાજા કોટની અંદર સ્થાપિત હોવાની લોકવાયકા છે. રૈયાપુરના નારણદાસ અમથાદાસ પટેલ પરિવાર પેઢીઓથી આસ્થા સાથે આ સ્થાનક સાથે જોડાયેલ છે. જીતુભાઈ વિક્રમભાઈ પટેલ અને પરિવારના અન્ય લોકો દર વર્ષે પરંપરાગત રીતે પાટોત્સવ પ્રસંગ ધામધૂમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક ઉજવે છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.